નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક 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 સ્વાગત છે આપણી YouTube channel Guru Gyan શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 6 વિષય સામાજિક વિજ્ઞાનની અંદર જે તમારો પાઠ નંબર 3 છે, સરસ મજાનો જોઈએ આપણે પ્રાચીન નગરો અને ગ્રંથો. તો એ ચેપ્ટરનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર સંપૂર્ણ જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને હા મિત્રો, ચેનલ ઉપર નવા હોય ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા બીજા મિત્રો સુધી પણ અચૂકથી શેર કરવાની તમારી જવાબદારી આવે છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ. પહેલો છે, નીચેના પ્રશ્નના વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી એનો આપણે જવાબ લખવાનો છે. એમાં પહેલો કે સિંધુ ખીણ સભ્યતાના અવશેષો સૌપ્રથમ કયા સ્થળેથી મળી આવ્યા હતા? તો એ ક્યાંથી મળી આવ્યા હતા? ઓપ્શન નંબર એ જે છે હડપ્પા, એ આપણો રાઈટ આન્સર છે. આગળ જોઈએ બીજો કે હડપ્પીય સભ્યતાનું કૃષિ ક્રાંતિનું મથક કયું નગર છે? હડપ્પી સંસ્કૃતિનું કૃષિ ક્રાંતિનું નગર એ મિત્રો આવશે કાલીબંગન. ઓપ્શન નંબર સી જે છે એ તમારો રાઈટ આન્સર છે. આગળ છે ત્રીજો કે ઋગ્વેદમાં કેટલા મંડળો છે? ઋગ્વેદમાં કેટલા મંડળો છે પૂછાય તો આવશે ઋગ્વેદમાં ટોટલ 10 મંડળો છે. આગળ જોઈએ બીજો કે ટૂંકમાં ઉત્તર આપણે આપવાના છે. એમાં પહેલો કે હડપ્પીય સભ્યતાના નગરના રસ્તાઓનો પરિચય આપો, કે ત્યાંના રસ્તાઓ કેવા હતા? તો જોઈએ આપણે તો હડપ્પીય સભ્યતાના નગરના રસ્તાઓ સગવડતા વાળા હતા. શહેરના મુખ્ય બે રાજમાર્ગોમાં એક ઉત્તરથી દક્ષિણ અને બીજો પૂર્વથી પશ્ચિમ જાય છે. અહીં મુખ્ય માર્ગોની સમયાંતરે શેરીઓ આવેલી હતી. રસ્તાઓ એકબીજાને કાટખૂણે મળતા હતા. આખું નગર ચોરસ અને લંબચોરસ વિભાગોમાં વહેંચાયેલું હતું. એ રીતે રસ્તા અને શેરીઓનું આયોજન કરવામાં આવ્યું હતું. જાહેર રસ્તાઓ પર રાત્રિ પ્રકાશની પણ વ્યવસ્થા હતી. ત્યાં સમયની અંદર પણ સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા કરવામાં આવી હતી. તો વિચાર કરો એ નગર કેવું હશે. આગળ બીજો કે હડપ્પીય પ્રજાની સર્જનાત્મક સર્જન શક્તિ અને કલા કારીગરીની રમકડામાં વ્યક્ત થાય છે. આ વિધાન સમજાવો. તો ત્યાંથી જે ખોદકામ દરમિયાન ત્યાંથી રમકડા મળ્યા હોય એની અંદર સરસ સરસ પાતો પાડેલી હતી, ત્યાંથી કહી શકાય. તો આપણે જોઈએ તો હડપ્પીય સભ્યતાના અવશેષોમાં રમકડા મળી આવ્યા છે. તે દર્શાવે છે કે આ સમયના લોકો બાળ પ્રેમી હતા. સિંધુ ખીણની સભ્યતાના લોકોએ પોતાના બાળકો માટે વિવિધ પ્રકારના રમકડા બનાવ્યા હતા. તેમાં પંખી આકારની સિસોટીઓ, ઘૂઘરા, ગાડા, લખોટી, પશુ પંખી અને સ્ત્રી પુરુષના આકારના રમકડા, માથું હલાવતું પ્રાણી અને ઝાડ પર ચડતા વાનરની કરામત દર્શાવતા રમકડા મુખ્ય છે. આ પરથી કહી શકાય કે હડપ્પીય પ્રજાની સર્જન શક્તિ અને કલા કારીગરી રમકડામાં વ્યક્ત થાય છે. એટલે કે ત્યાંની જે રમકડા બનાવતા તે ઉત્તમમાં ઉત્તમ બનાવવામાં આવતા હતા. બીજું છે લોથલ વિશે માહિતી આપવા. મિત્રો અતિ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, તમને પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે. તમારે એકવાર ધ્યાનથી વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ પ્રશ્નનો જે જવાબ છે એ ત્યાંથી આપણે વાંચી લેવાનો છે, પછી જ લખવાનો છે. આગળ જોઈએ ત્રીજો છે કે ખાલી જગ્યા પૂરો. એમાં પહેલો છે કે કાલીબંગન હાલ ખાલી જગ્યા રાજ્યમાં આવેલું છે. તો હાલ આપણા ગુજરાતના પાડોશી રાજ્ય એટલે કે રાજસ્થાનની અંદર આવેલું છે. આગળ જોઈએ બીજો કે હડપ્પીય સભ્યતામાં મળી આવેલા સ્નાનાગૃહ ખાલી જગ્યા નગરમાં હતા. કયા નગરના હતા? મોહેન્જો દડો. કયો દડો? મોહેન્જો દડો. બીજો જોઈએ કે ધોળાવીરા ખાલી જગ્યા જિલ્લામાં મળી આવેલ પુરાતત્વીય સ્થળ છે. તો આપણા કચ્છ જિલ્લાની અંદર. ચોથો છે નીચેના વિધાન ખરા છે કે ખોટા એ જણાવવાનું છે. તો જોઈએ પેલું કે હડપ્પીય સભ્યતા મિસર સભ્યતાની સમકાલીન માનવામાં આવે છે. તેનો જવાબ જોઈએ આપણે. તો આ વિધાન કેવું છે? તો આ વિધાન છે ખોટું. બીજો જોઈએ કે ધોળાવીરામાં વરસાદના પાણીના સંગ્રહની વ્યવસ્થા હતી. તો આ વિધાન કેવું છે? આ વિધાન રાઈટ છે. ત્રીજો, ધોળાવીરાની નગર રચના બે વિભાગમાં વહેંચાયેલી હતી. તો આ વિધાન કેવું છે? આ છે ખોટું. ચોથો, વેદ મુખ્યત્વે કેટલા છે? આપણને ખબર છે વેદ મુખ્યત્વે 4 છે. તો એ જે 7 છે એ મિત્રો કેવું આવે? વિધાન ખોટું આવશે. આગળ લાસ્ટ, વિદ્યાર્થી મિત્રો લાસ્ટમાં તો પૂરું પેજ આવી ગયું છે, તો આપણું સ્વાધ્યાય અહીંયા પૂરું થાય છે. તો વિદ્યાર્થી મિત્રો આ હતું આપણું ધોરણ 6 વિષય સામાજિક વિજ્ઞાનની અંદર પાઠ નંબર 3 જે છે એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઈક કરીને જજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.